આજ રોજ શ્રી સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કેવડીયા નર્મદા ખાતે અતિભવ્ય વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું કુદરતના સાનિધ્યમાં રહીને ઉત્કૃષ્ટ કાર્યકર્તી અને સતત બાળકોના સર્વાંગીણ વિકાસમાં રસપૂર્વક કાર્ય શ્રી શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય અને શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલના લગભગ ચારસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક લગભગ વીસથી બાવીસ જેટલી અલગ અલગ કૃતિઓને રજૂ કરવામાં આવી હતી તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના ના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવાપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો